Gamda no dhabkar ચેનલના સર્વ દર્શક મિત્રોને જય માતાજી. મિત્રો, આજે ચાર નવેમ્બર અને સોમવાર. હવે મિત્રો, કપાસની લેટેસ્ટ અપડેટની વાત કરીએ તો મિત્રો, અમેરિકન ન્યૂયોર્ક વાયદો રવિવારે બંધ હતો. આજે સોમવારે ફ્યુચરમાં સિત્તેર પોઈન્ટ એંસી સેન્ટ નજીક ચાલી રહ્યો છે અને સાંજે સાત વાગે ખુલશે. હવે મિત્રો, આપણે આગળ વાત કરીએ તો ટેક્સટાઇલ લોબી, યાર્ન સ્પિનિંગ મિલો, આ બધી લોબીઓએ સરકાર પાસે આયાત માટે ધમપછાડા શરૂ કર્યા છે. સરકારે આયાતમાં અગિયાર ટકા ડ્યુટી લગાડેલી છે, તે હટાવી લો એવું કહી રહ્યા છે અને ખાનગી રીતે એવું કહી રહ્યા છે કે ભારતમાં ઉત્પાદન ઓછું થશે એટલે તમે ડ્યુટી હટાવો અને આયાત કરો. હવે મિત્રો, જો આ આયાત ડ્યુટી હટે તો ખેડૂતોને અને જીનિંગ મિલોને મોટો ફટકો પડે. બીજું મિત્રો, સરકાર પણ સમજે, મહારાષ્ટ્રમાં અત્યારે ચૂંટણી નજીક છે. મહારાષ્ટ્ર કપાસનું વાવેતર કરતો સૌથી મોટું રાજ્ય છે ભારતમાં, એટલે આ શક્ય નહીં બને. મહારાષ્ટ્ર વાવેતર કરવામાં ફર્સ્ટ નંબરે છે અને ઉત્પાદનમાં ગુજરાત ફર્સ્ટ નંબરે છે. હવે મિત્રો, આ લોકો એ વિચારતા નથી. સરકારે અને ટેક્સટાઇલ મિલો, આખા જીનિંગ મિલો, સ્પિનિંગ યાર્ન મિલો, બધી આ ઉદ્યોગોએ વિચારવું પડશે ખેડૂતોનું. હવે મિત્રો, સતત આ ત્રીજું વર્ષ છે, અત્યાર સુધી તો હજી ભાવ નીચા જ કહેવાય. હવે મિત્રો, જો ખેડૂતોને પૂરા ભાવ નહીં મળે તો ભારતમાં કપાસની ખેતી હાવ નહીવત થઈ જાય અને ભારતમાં રૂનું ઉત્પાદન ઘટી જાય તો વૈશ્વિક રૂના ભાવ ભડકે બળે મિત્રો, કારણ કે રૂનું ઉત્પાદન કરતા દેશોમાં પ્રથમ ક્રમે ચીન છે, બીજા ક્રમે ભારત છે, ત્રીજા ક્રમે અમેરિકા છે. હવે ભારતનું ઉત્પાદન ઘટી જાય એટલે વૈશ્વિક રૂ ભડકે બળે, આયાત પોહાય નહીં અને સરકારને મોટું વિદેશી હુંડિયામણ ખર્ચવું પડે, ઉદ્યોગોને બહુ મોંઘું રૂ પડી જાય અને કપાસ સાથે સંકળાયેલા તમામ ઉદ્યોગોને બહુ મોટો ફટકો પડે. હવે આ લોકો જો લાંબુ વિચારે તો અહીંના ખેડૂતોને એને પૂરતા ભાવ આપવા જોઈએ. મિત્રો, એ વાત એક સાચી જ છે કે આપણે ભારત અને ચીન કરતાં અત્યારે બીજા દેશોમાં રૂ થોડું સસ્તું જ છે, પણ એ આગળ જતાં અહીંના ઉત્પાદનના જે આંકડા છે એ ઊંચા છે, તેની ઉપર ત્યાં આપણે ભારતના આંકડાઓ પણ ઘણો ભાગ ભજવતા હોય છે વૈશ્વિક રૂમાં. જ્યારે તે લોકોને સાચી હકીકત સમજાય, ચાસા આંકડા આવશે, ચાસું ઉત્પાદન આવશે, ત્યારે એ ત્યાંનો ભાવ પણ ઊંચો જ રહ્યો જાય છે. હવે મિત્રો, તમે વિચાર કરી લો.
કે ગુજરાતના એને એંસી નેવું લાખ ગાંસડીની ઉત્પાદનનો અંદાજ મૂક્યો છે કોટન કોર્પોરેશન ઓફ ઇન્ડિયાએ. હવે આપણે આપણા ખેતરમાં જોઈએ તો ક્યાંય સો મણ થતો તો ત્યાં હું નેવું મણ થશે. આપણને ખબર છે કે અડધો જ કપાસ થશે. હવે અડધો કપા થાય એટલે માંગ નીકળે એટલે એ ગેપ પુરાવાનો નથી. વૈશ્વિક રૂમાં વાત કરીએ તો અમેરિકામાં ઉત્પાદન વધશે ને બ્રાઝિલમાં વધશે ને ઘટશે ને આવા આંકડાઓ જ આવતા હોય. હકીકતનું ઉત્પાદન જ્યારે આવે ત્યારે ખ્યાલ આવે, કારણ કે ભારતમાં એક તો ઓછું વાવેતર થયું છે અને કમોસમી વરસાદે બહુ પાક બગાડ્યો છે, એટલે આ ગેપ પૂરાઈ નહીં શકે. અને સતત ત્રીજા વર્ષના મંદી પછી હવે બજારને થોડું ચાલવું જ પડે, નહીંતર એમાં મોટા અપસેટ સર્જાય, વાવેતરો ઘટે એટલે. એટલે મિત્રો, ગભરાવાની જરૂર નથી, સરકાર ડ્યુટી હટાવશે નહીં, કારણ કે અત્યારે મહારાષ્ટ્રમાં પણ ચૂંટણી નજીક છે. માંગો થશે, આ તે થશે, બુમરાણો થશે, પણ ભાવ હટશે નહીં. હવે મિત્રો, તમને જો આ ચેનલની માહિતી સારી લાગી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.